નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે 8 મે ઓપન થવાનો છે આધાર હાઉસિંગ ફાઇનાન્સના આઈપીઓ વિશે. તો આઈપીઓ ની પ્રાઇસ બેન્ડ શું છે અને આઈપીઓ ની શેરોની લોટ સાઇઝ કેટલી છે, આઈપીઓ ક્યારે ક્લોઝ થવાનો છે અને રોકાણકારોએ આ આઈપીઓમાં રોકાણ કરવું કે નહીં, એના વિશે આપણે તમામ માહિતી ગુજરાતી તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આધાર હાઉસિંગ ફાઇનાન્સનો આઈપીઓ 8 મે ઓપન થવાનો છે, 10 મે ક્લોઝ થવાનો છે. કંપનીએ ફેસ વેલ્યુ 10 રૂપિયાની રાખી છે, 300 રૂપિયાથી 315 રૂપિયા પ્રાઇસ બેન્ડ રાખી છે, 47 શેરોની લોટ સાઇઝ રાખી છે. ઇસ્યુ સાઇઝની વાત કરીએ આપણે તો 3000 કરોડ રૂપિયાનો ટોટલ આઈપીઓ છે. એમાં આપણે વાત કરીએ 9,52,38,095 શેર ઇસ્યુ કરવાની છે કંપની. પછી આપણે વાત કરીએ કે કંપની 1000 કરોડ રૂપિયાના 3.17 કરોડ શેર તાજા ઇસ્યુ એટલે કે ફ્રેશ ઇસ્યુ છે અને 2000 કરોડના કુલ 6.65 કરોડ શેર ઓફર ફોર સેલ હેઠળ વેચવાની છે. એમ્પ્લોયમેન્ટ ડિસ્કાઉન્ટ પણ કંપનીએ 23 રૂપિયાનો આપ્યો છે. એનએસસી અને બીએસઈ બંને જગ્યાએ આઈપીઓ શેર બજારમાં લિસ્ટ થશે, એટલે કે મેઇન બોર્ડ આઈપીઓ છે. આ 300 થી 315 રૂપિયાના આ પ્રાઇસ બેન્ડ ઉપર લઘુત્તમ લોટ સાઇઝ 47 શેરોની છે. રિટેલ રોકાણકાર દ્વારા જરૂરી રોકાણની લઘુત્તમ કિંમત 14,805 રૂપિયા છે અને એનઆઈઆઈ માટે લોટ સાઇઝનું રોકાણ 14 લોટ છે, એટલે કે 658 શેર, જેની કિંમત થાય છે 2,07,270 રૂપિયા. વધારે માહિતી જોઈએ આપણે આઈપીઓ વિશેની. તો આ આધાર હાઉસિંગ ફાઇનાન્સ આઈપીઓ ના લીડ મેનેજર વિશે વાત કરીએ તો ICICI Security, Citigroup Global Market, Kotak Mahindra Capital, Nomura Financial અને એસબીઆઈ કેપિટલ માર્કેટ બુકના રનિંગ લીડ મેનેજર છે. ઇસ્યુ રજિસ્ટર કેફિન ટેકનોલોજી છે. પછી લિસ્ટિંગની વાત કરીએ તો કંપનીના share National Stock Exchange Mumbai share બજાર ખાતે લિસ્ટેડ કરવાની દરખાસ્ત છે. આધાર હાઉસિંગ ફાઇનાન્સની વિગતો અને ઇતિહાસ જોઈએ આપણે. 2010માં સ્થાપિત આધાર હાઉસિંગ ફાઇનાન્સ એ હાઉસિંગ ફાઇનાન્સિંગ કંપની છે. ઓછી આવકના સેગમેન્ટને લક્ષ્ય બનાવે છે. ડીપ ડીપ ઇમ્પેક્ટ શાખાઓની સેલ્સ ઓફિસનો હેતુ ભારતના ચાર ટીયર 4 અને ટીયર 5 નગરોના ગ્રાહકોને સેવા આપવાનો છે. 30 સપ્ટેમ્બર 2023 સુધીમાં કંપનીએ 12,221 આધાર મિત્રોની નોંધણી કરી છે, જેઓ ગ્રાહકોની લોન સોર્સિંગ માટે રેફરેબલ ફી મેળવે છે. કંપની રહેણાંક અને વાણિજ્યિક મિલકતની ખરીદી અને બાંધકામ પર ઘર સુધારણા અને વિસ્તરણ માટે વિવિધ પ્રકારની ગીરો લોન ઉત્પાદનો પ્રદાન કરે છે. 30 સપ્ટેમ્બર 2023 સુધીમાં કંપની પાસે 471 શાખાઓનું વિશાળ નેટવર્ક છે, જેમાં 91 સેલ્સ ઓફિસનો સમાવેશ થાય છે. આ શાખાઓ અને વેચાણ કચેરીઓ 20 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ફેલાયેલી છે અને તેનો સમગ્ર ભારતમાં લગભગ 10,926 પિનકોડમાં કાર્ય કરે છે. 30મી સપ્ટેમ્બર 2023 સુધીમાં કંપનીના 3695 કર્મચારીઓ છે. તેની પેટા કંપની આધાર સેલ્સ એન્ડ સર્વિસની પ્રાઇવેટ લિમિટેડ પાસે 1851 કર્મચારીઓ છે. કંપની એ દેશભરમાં 471 શાખાઓ અને ઓફિસો દ્વારા 2,46,983 ગ્રાહકોની સેવા આપે છે. એટલે કે મિત્રો, આ હતી આધાર હાઉસિંગ ફાઇનાન્સની કંપનીની વિગતો.
તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે આધાર હાઉસિંગ ફાઇનાન્સના IPO વિશે, જે 8 મે ઓપન થઈ 10 મે ક્લોઝ થવાનો છે અને રોકાણકારોને આ IPO માં 47 શેરોની લોટ સાઇઝમાં રોકાણ કરવું પડશે. 300 રૂપિયાથી 315 રૂપિયા પ્રાઇસ બેન્ડ રાખી છે. 15 મેના દિવસે આ IPO share બજારમાં લિસ્ટ થવાનો છે. ટોટલ ઇસ્યુ 3000 કરોડ રૂપિયાનો આ IPO છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.